જય માતાજી મિત્રો, સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વિસ્તારોમાં આ કમોસમી વરસાદ થઈ શકે છે. આ ખેડૂતના સમયગાળામાં દરમિયાન પોતાનું પાકનું રક્ષણ કરવા માટે પૂરતી તકેદારી રાખવાની છે. સલાહ આપવામાં આવી છે. પર અરબી સમુદ્ર ડિપ્રેશન લીધે ફરી એકવાર આગામી 3 દિવસ અને ભારે વરસાદની અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ડિપ્રેશન અને અસર કારણ પગલે લગભગ અડધા સૌરાષ્ટ્રમાં ઉપર વાદળા છવાયા છે. ઇન્ટેક ઉપગ્રહ લેટેસ્ટ તસવીરમાં અડધા ઉપર સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં અને મુંબઈ, ગોવા સુધી વાદળામાં છલકાયેલા જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠે સાગર સાથે જ વાદળો સતત આવી રહ્યા છે. સાથે પણ ઝેર ઝેર વરસાદ એંધાણ છે. નવેમ્બર મધ્યમાં અંતમાં હવામાન વધુ એક મોટો મોટો પલટો આવી શકે છે. બંગાળમાં ઉપસાગર વાવાઝોડાના સંકેતમાં મળી રહ્યા છે. હજારો 25 નવેમ્બર દરમિયાનમાં રાજ્યમાં પલટો આવી શકે છે. આ સમયગાળામાં દરમિયાન એટલે 1019 નવેમ્બર રોજ રાજ્યમાં જેટલા વિસ્તારો વાદળછાયું વાતાવરણ રહેશે અને પૂર્ણ કમોસમી વરસાદ થઈ શકે. ગુજરાતમાં લોકો કમોસમી વરસાદને અને ત્યારબાદ ખેડૂતને સતત હવામાન માહિતી નજર રાખવી અનિવાર્ય છે. ભરૂચ અને સુરત સહિત ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં આગામી 3 દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાત અને માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે ભારે વરસાદની પણ આગાહી. અમદાવાદ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા ધ્યાને લઈને માછીમારો આગામી 3 દિવસ સુધી દરિયામાં ન જવાની હવામાન વિભાગે સૂચના આપી છે. હવામાન વિભાગે જણાવ્યું છે, માછીમારો સતર્ક રહેવું જોઈએ. અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશન કારણે રાજ્યમાં વરસાદ યથાવત છે, જેથી હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. આગામી 3 કલાક માટે રાજ્યમાં વરસાદની આગાહી રહેશે, જેમાં વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, પંચમહાલ ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી છે. જામનગરમાં રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, બોટાદ, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, સાબરકાંઠાનું મહીસાગર, દાહોદ, આણંદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.